ગૃહમંત્રી હર્ષ સંઘવીની સ્પીચ શરૂ થઈ છે, જ્યારે ગઈકાલે પથ્થરમારાની ઘટનામાં તાત્કાલિક ધરપકડ તમામ લોકોની કરવામાં આવી. રાત્રિ દરમિયાન કોમ્બિંગ કરવામાં આવ્યો હતો, જ્યારે ટેરેસ અને બારીમાંથી પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ડ્રોન અને સીસીટીવીની મદદથી ઓળખ કરાઈ. અનેક લોકો ઘરની બહાર દરવાજામાં લોક લગાવી છુપાયા હતા. અનેક લોકો ઘરની બહાર દરવાજામાં લોક લગાવી છુપાયા હતા. લોક અભરાઈ અથવા પડદા પાછળ પણ છુપાયા હતા. જ્યારે દરેકને દરવાજો તોડીને, લોક તોડીને ઘરમાંથી બહાર કાઢી ધરપકડ કરવામાં આવી છે. પથ્થર મારનાર કોઈ પણ વ્યક્તિ હોય તે કાનૂન સાથે સમાજનો પણ ગુનેગાર છે. કોઈ પણ બેગુનાહ વ્યક્તિને સજા ન થવી જોઈએ એ ધ્યાન રાખવા પણ હર્ષ સંઘવીએ સૂચના કરી છે. તમામ લોકોને વિશ્વાસ અપાવ્યો કે આપણું GUJARAT રાજ્ય તે સુરક્ષિત છે. કોઈ પણ શાંતિ દોડવાનો પ્રયાસ કરનાર સાખી ન લેવાય. જે લોકો બાકી છે તેમને પણ પકડવામાં આવશે. આજે કોર્ટમાં તેમની હાજરી થશે. સૈયદપુરામાં બનેલી ઘટના બાદ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી. Arvind Rathod, GTV news, Surat.